ઠંડીમાં નથી બોલાતું ગાઈસ, આ ઠરી જઈશ.
નાક લાલ થઈ ગઈ છે. અહીં જો, અહીં જો.
Hello YouTube family, welcome back to my vlog. કેમ છો બધા, મજામાં? અત્યારે સ્નો ફૂલ ચાલે છે અને આ સાફ કરવો પડે સ્નો. ગાડી ઉપર આવી રીતે થઈ જાય સ્નો. શું કહેશો ધર્મેશ?
જવાનું અમારે હોય અને કામ અમારે કરવાનું.
સ્નોમાં આ તકલીફ છે, ગાડી બહાર મૂકીએ એટલે સાફ કરવી પડે અને ગેરેજ એક જ હોય એક હાઉસમાં. તો ચલો ગાઈસ, એક મસ્ત વ્યૂ બતાવીશું આજે તમને, ત્યાં જઈને બતાવીશું તમને. ઓકે, મજા આવશે. આજનો વ્લોગ જોજો કન્ટિન્યુ. કેનેડાના ખેતર આ રીતે બરફથી ઘેરાયેલા હોય છે. હે ને? તમે શું કહેશો ધર્મેશ, ખેતર વિશે? ખેતર વિશે?
ખેતર દેખાય છે? કશું નહીં, આખું સ્નો સ્નો થઈ જાય, સફેદ સફેદ.
કેવું લાગે છે નેચરલ બ્યુટી?
ઝાડ ઝાડ જંગલ જેવું થઈ જાય છે, કોઈ પાંદડા દેખાય જ નહીં તમને.
આ અમારી ગલ્ફ સિટીનો નજારો છે ગાઈસ, હે ને? આપણી ગલ્ફ સિટી મસ્ત છે ને?
સારી છે.
ગલ્ફ સિટીમાં લાગે કે આપણે કેનેડામાં રહીએ છીએ, નહીં?
અહીં દરિયો વધારે છે એટલે. ફટાકા.com, અહીં ફટાકડા મળે તમને, ફટાકાવાલા. ફટાકડા લેવું હોય તો અહીંથી લેવાનું.
આ મોટું ખેતર છે.
આપણે કઈ જઈએ છીએ, mister D?
Guelph Lake.
Guelph લેકનો નજારો વિન્ટરનો તમને બતાવીશું આજે. Snow snow guys, ઠંડી તો છે જ. મેં ગલ્ફ લેકનો સમરનો વ્લોગ બનાવ્યો હતો, એ જોજો. અને આજનો વ્યૂ એકદમ અલગ છે. મિસ્ટર ડી, શું કહેશો તમે એના વિશે?
બધું સ્નોમાં જામી ગયું છે બધું બરોબર. હવે નદી હતી એ જો તમે, બધું જામી ગયું છે પાણી.
જો, આખો લેક બરફથી આખો જામી ગયો છે, પાણી જ નથી દેખાતું અને એના ઉપર ચાલે છે, ચાલીને જાય છે.
વચ્ચે ચાલે છે બધા.
જુઓ તમે, સમરના વ્લોગમાં અહીંયા પાણી હતું અને બીચ છે તે ત્યાં આગળ બધા બેસતા હતા અને જ્યારે આજે વિન્ટરમાં બધા ત્યાં ચાલે છે.
લોકો ટેન્ટ બાંધી દીધું છે.
ટેન્ટ બી બાંધ્યા છે. કેટલો મસ્ત વ્યૂ છે, વાહ! આખો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે. આ વ્યૂ તમને કેવો લાગ્યો ગાઈસ, કોમેન્ટ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. અમે વિન્ટરમાં બહાર જ નથી નીકળતા, કેમ કે ઠંડી જ બહુ હોય છે, એટલે મેં વ્લોગ નહોતો બનાવ્યો લાસ્ટ વીક. તો આ વીક અમે વિચાર્યું કે આ વ્યૂ જોવા જેવો છે તો તમને બતાવીએ. અને મિસ્ટર ડી ફોટોગ્રાફી કરે છે, રીલ્સ બનાવે છે. લેકની સામે આ ટ્રેલ હતી, પછી આ જંગલ જેવું છે થોડું, એ બધે જ સ્નોથી ઘેરાઈ ગયું છે અને આ હિલ બી.
હવે આગળ ડેમ જોઈએ ત્યાં કેવું છે. એટલે સમરનો વ્લોગ્સ બી જોઈ આવજો. મારા આગળના જે બધા વ્લોગ અપલોડ કર્યા છે એ બધા જોજો, લાઈક, કોમેન્ટ અને શેર કરજો બધાને, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને. આ ડેમ છે. ડેમમાં કંઈ સ્નો નથી ઘેરાઈ ગયો, પાણી છે અને બતકો મસ્ત કરે છે. કેટલા બધા આ સાઈડ આવી છે, બધા લેકની
પેલા રનિંગ કરી.
સ્નોમાં રનિંગ કરે છે. અને એ બેન પાતળા છે અને એમને રનિંગ કરવાની જરૂર નથી, તો બી ખબર નહીં કેમ રનિંગ કરે છે.
એ લોકો ચાલતા આવે છે.
ચાલતા આવે છે એ મેમ્બર્સ. હા, દેખાય છે આઈડિયા.
ચાલ.
આ સાઈડ છે ચાલવાનું, અહીંથી આગળથી ચાલીને આવે છે. સ્નો ગજબ છે ભાઈ. ત્યાં શું જોવા ગયા હતા તમે?
નીચે કોરું હતું એટલે ગયો હતો.
હા, તો આગળથી શું જોયું?
કશું નહીં, લોકો કઈથી ચાલીને આવે, કઈથી રસ્તો
આ ભાઈ દોડીને હવે અહીંયા આવી ગયા. કોક બેન છે, બેન, ભૂરી બેન.
અહીં થોડુંક પાતળું છે
હા, આ સાઈડે આરો પાર દેખાય છે ને, ત્યાં થોડું પાતળું છે.
એટલે
વચ્ચે પૂરેપૂરો સ્નો ઘેરાઈ ગયો છે, એટલે બધા ત્યાં ચાલે છે.
અહીં નક્કી નહીં, તૂટી જાય ચાલીએ તો.
હા, અમારે જવાની ઈચ્છા હતી ગાઈસ, પણ અમે રિસ્ક નથી લેતા એટલે નથી ગયા ત્યાં. બાકી ત્યાં જઈને તમને બતાવત, બટ નથી જવું અમારે, રિસ્ક નથી લેવું ખોટું, એટલે નથી જતા અમે.
પછી મેં તમને જે ઉપરથી જે ટ્રેલ કહી હતી ને, અમે ત્યાં આવ્યા છીએ. એ ટ્રેલનું નામ છે ગોરબા ટ્રેલ.
આજો.
આ નજારો જુઓ ગાઈસ, કેવો લાગ્યો તમને આ નજારો જંગલમાં સ્નો વાળો?
મસ્ત છે. ત્રણ ટ્રેલ છે અલગ, એક લોંગ 9 કિલોમીટરની, એક મીડિયમ 7.5, એક શોર્ટ 4.5. ચલો જઈએ.
તો ચલો ગાઈસ, ટ્રેલમાં let's go.
હા બસ મેડમ.
સર.
સાયકલ બી ચલાવે.
જડ.
ડેમથી જે પાણી આવે છે ને, એ આ વાળું અહીંથી જાય છે.
હા, અને આમાં ઝાડ બી અને એના લાકડા બી એટલા ફસાઈ ગયા છે ને, તમને બતાવું નજીક જઈને. જો ગાઈસ, ગીચો ગીચ લાકડાથી ભરાઈ ગઈ છે આ જગ્યા. જો સાયકલિંગ કરે છે. હા,
જો પેલા લોકો આપણે મળ્યા હતા ને, એ લોકો ચાલતા આવે છે. જો ત્યાં ડેમ પર મળ્યા હતા.
આ હાથ બનાવો પણ.
મૂકી દે, હમણાં ઘરે બનાવીશું. ચલ.
હા, જો લાલ લાલ થઈ ગયા સ્નો પકડીને, ઠરી ગયા હોય એવા.
ઠંડી ગજબ, સ્નો પડ્યો ને એટલે ઠંડી લાગી. વ્યૂ બહુ જ મસ્ત છે ગાઈસ.
આવું આપણે ઇન્ડિયામાં કાશ્મીર જાઓ ત્યારે દેખાય, પણ અહીં તો 3-4 મહિના સલંગ આવું જ દેખાય છે. બધે બરફ બરફ બરફ, કશું નહીં.
અને બરફ ઓગળતા બી 4-5 દિવસ લાગે, 4-5 દિવસ કાં તો અઠવાડિયું બી લાગે, કંઈ નક્કી નહીં.
એકદમ તાપ નીકળે તો, બાકી આમ રહે પડ્યું.
હા,
આ સામે એક મેદાન, સફેદ મેદાન, રણ, રણ કચ્છ.
સ્નોનું રણ, run of snow guys. મેં નામ પાડ્યું તું રન ઓફ સ્નો. જેવું આપણા ગુજરાતમાં કચ્છનું રણ આવું વ્હાઈટ દેખાય છે. જો ગાઈસ, મેં હાર્ટ બનાવ્યું મિસ્ટર ડી માટે.
Thank you.
You are welcome.
ખાઈ જાવે, ચલ.
કેટલું મસ્ત લાગે છે, ક્યુટ. ગાઈસ, તમારા માટે બી છે, હાર્ટ આપું છું. YouTube family, this is for you guys. આ ટ્રેલનો બીજો નજારો ગાઈસ.
કેટલું મોસ્ટ બ્યુટીફુલ લોકેશન છે, નેચરલ બ્યુટી બહુ જ મસ્ત લાગે છે. તમે લોકો આવજો ગાઈસ, આમાં ચાલવા માટે જરૂરથી આવજો. બધા સાયકલિંગ કરવા બી આવે છે અહીંયા. Must visit this place, guys. બીજું તો શું કહું, મારી માટે બોલવા માટે શબ્દો નથી. બસ મેં આટલું કીધું, બીજું આગળ જઈને બતાવીએ તમને. બસ આવીને આવી રીતે મારા બ્લોગ જોતા રહેજો ગાઈસ.
ચારે બાજુ ઊંચા ઊંચા ઝાડ, બાજુ ઊંચા ઊંચા ઝાડ અને વચ્ચે ચાલવાનો રસ્તો.
યસ,
કેટલા ઊંચા ઊંચા છે જો.
મસ્ત બેન્ચ આપી છે બેસવા માટે ગાઈસ.
અહીંયા આગળ લોકો તાપણી કરે લાકડા સળગાઈને, તો એના માટે આખું સેટઅપ બનાવ્યું છે અને બેસવા માટે જગ્યા છે જેમાં પ્રાચી બેસી ગઈ છે. હવે કોક આઈને સળગાઈ દે તો સારું.
ગાઈસ, અમે હવે ડેમની નજીક પહોંચી ગયા છે. ચલો નીચેથી ડેમનો વ્યૂ બતાવીશું તમને. આવી ગયો ડેમનો વ્યૂ. ચલો ગાઈસ, મારી જોડે ડેમ જોવા માટે. ઠંડીમાં નથી બોલાતું ગાઈસ, આ ઠરી જઈશ.
નાક લાલ થઈ ગઈ છે. અહીં જો, અહીં જો,
ભૂરિયા લોકોનું આવું જ થાય, લાલ નાક થઈ જાય, ગાલ લાલ થઈ જાય ઠંડીમાં.
ગુલાબી ગુલાબી થઈ ગઈ છે, પિંકી. પછી પિંક જેકેટ પહેર્યું છે, પિંક
બધું જ પિંક.
કાનવાળું, અને ગાલ બી પિંક પિંક થઈ જાય.
What a beautiful nature! બહુ જ મસ્ત લાગે છે.
આ છે આપણો ગુલ્ફ ડેમ નીચેથી. હમણાં થોડીક વાર પહેલાં આપણે ઉપર ઊભા હતા અહીંયા આગળ. ને આ છે એનું નીચેની વ્યૂ ને આ ટ્રેલ.
મસ્ત બતકનો અવાજ.
ટ્રેલમાં લોકો ચાલીને આવે છે.
અને ટ્રેલ, પાણી, બહુ જ મસ્ત નેચર લાગે છે, બ્યુટીફુલ. તો ગાઈસ, અમે હવે જઈએ છીએ, અમારું કામ છે ત્યાં. તો આજનો વ્લોગ અમે અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીશું બીજા નેક્સ્ટ વ્લોગમાં. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ગણપતિ બાપ્પા મોર્યા. Bye, see you guys.